વડોદરામાં રેલ્વે ભરતી કૌભાંડ મામલે પીડિત યુવકોનો વિરોધ કાર્યક્રમ. વડોદરા શહેરમાં રેલવે ભરતી કૌભાંડ મામલે આજે પીડિત યુવકો દ્વારા વિરોધ કાર્યક્રમ યોજાયો છે. મળતી માહિતી મુજબ, ફ્રોડનો ભોગ બનેલા સોથી વધુ યુવકો સવારે અગિયાર વાગે બરોડા ડેરી ખાતે એકત્ર થવાના છે. ત્યાંથી યુવકો રેલી સ્વરૂપે મકરપુરા પોલીસ સ્ટેશન અને ત્યારબાદ પોલીસ ભવન સુધી પહોંચી લેખિત અરજી અને ફરિયાદ નોંધાવશે. પીડિત યુવકોનો આક્ષેપ છે કે રેલવેમાં નોકરી અપાવવાના બહાને તેમની પાસેથી મોટી રકમ વસૂલવામાં આવી હતી, પરંતુ ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી નથી, જેના કારણે યુવકોમાં રોષ જોવા મળી રહ્યો છે. યુવકો જવાબદાર લોકો સામે કડક કાનૂની કાર્યવાહી કરવામાં આવે અને તેમને ન્યાય મળે તેવી માંગ સાથે એકજૂટ થયા છે. આ સમગ્ર ઘટનાને લઈને શહેરમાં ચર્ચા તેજ બની છે અને પોલીસ તંત્ર પાસે તાત્કાલિક તપાસ શરૂ કરવાની માંગ ઉઠી છે.
રેલવેને ભરતી લઈને કોઈ ફોર્મ ભર્યા હતા કોકણ લઈને, એ શું હતું?
હા,
સાચી માહિતી જરા જણાવશો?
અમને આકાશ નામના વ્યક્તિએ મુલાકાત કરી અને એમને અમને એવું કીધું કે કોકણ રેલવેમાં ભરતી છે, તો એમને ડાયરેક્ટ અમને ભરતી કર્યા હતા.
હા.
નવ તારીખે મને એને કીધું કે તમારે દસ તારીખે હાજર થવાનું છે, તો નવ તારીખે મારી પાસે એને પેમેન્ટની માંગણી કરી હતી, તો મેં એને પેમેન્ટ કર્યું હતું ચાલીસ હજાર જીપે કર્યું હતું.
હમ
અને દસ તારીખે અમે હાજર થયા અને પંદર દિવસ અમને ટ્રેનિંગની વાત કરી હતી એમને કે પંદર દિવસ અમને ટ્રેનિંગ આપવામાં આવશે અને વર્કશોપના અમે પંદર દિવસ ફરી ફરીને અંદર કામ માટે કીધા હતા. અને જેવું પંદર દિવસ પછી એમને એવું કીધું કે તમને પરમેનન્ટ કરવામાં આવશે, આવી રીતે વાત કરી હતી એમને.
એટલે ભવિષ્યમાં પરમેનન્ટ કરવામાં આવશે એમ, કોન્ટ્રાક્ટ બેઝ પરથી પછી
અને અને જેવો મહિનો પતવા અને જેવો પગારની વાત આવી ત્યારે ખબર પડી કે ભાઈ બધું ટોટલી આ ફ્રોડ કરી રહ્યો છે અમારી જોડે. અને મને કીધું ચાલીસ જણ લેવાના છે અને ટોટલ એને એકસો દસ લોકોની ભરતી કરી છે. અમને બે મહિના ફરાઈને અમને બહાર કાઢ્યા, પછી નવા છોકરા પાછા ભરતી કર્યા છે એને, અને એકને બહુ મોટું કૌભાંડ કર્યું છે એને આ વ્યક્તિએ.
આશરે કેટલા ભરતી કર્યા હશે?
અત્યારે એકસો દસ લોકોનું નામ છે મારી પાસે, બધા પાસે પૈસા વસૂલ કર્યા છે એમને.
છોકરાઓ પાસે પૈસા વસૂલ કરવામાં આવ્યા હતા? કેટલા પૈસા રકમ વસૂલ કરી છે?
આમ જોવા જઈએ ત્રીસ હજારથી લઈને દોઢ લાખથી બે લાખ સુધીના વસૂલ કર્યા છે ભાઈએ.
કોઈ ચોક્કસ રકમ નથી.
કોઈ ફિક્સ રકમ નહીં.
ચોક્કસ ના, એ ફિક્સ રકમ નથી, બધાને અલગ અલગ ડિવાઈડ કર્યા છે ભાઈએ.
હા,
હવે આ ભરતી ક્યાં થયેલી?
આ પ્રતાપનગર જે વર્કશોપ છે ત્યાં.
પ્રતાપનગર રેલવે, કોકણ રેલવે.
ઓકે. અને નોકરી પર હાલમાં ચાલુ છે કે બંધ કરાવી?
ના, અત્યારે બંધ છે અમારે, અત્યારે બંધ કરાવી છે ભાઈએ.
નોકરી બંધ કરાવી છે. તો પગાર તમારો અટકેલો છે?
બંને બે મહિનાનો પગાર અમારો અટકેલો છે અત્યારે.
એ લોકો શું કહેવા માંગે છે અધિકારી?
એ ભાઈ કશું જવાબ નથી આપતા.
આપની શું માંગ છે?
અમારી માંગ છે કે અમને ન્યાય મળવો જોઈએ અને જેટલા બી અમારા જોડે સાત છોકરાઓ છે એ બધાના પૈસા પાછા મળવા જોઈએ. હા, અમે એના ફાધરને મળવા ગયા હતા, તેના ફાધરે અમને એવો જવાબ આપ્યો કે તમે એના પર લીગલ એક્શન લો અને તમારાથી થાય એ કરો, મને પૂછીને પૈસા નથી આપ્યા તમે.
તમારી થાય એ કરો.
એમના ફાધરને એવો જવાબ આપવો છે.
એમના ફાધર બી પોલીસમાં જ હતા.
એમના મારું નામ સુનિલ કામડી.
આપનું નામ?
એમના ફાધર શું કરે છે?
મારે ને ગળું બેઠેલું
એમના ફાધર જીઆરપીએફમાં રેલવે પોલીસમાં છે.
હા.
આ બંને બાપ દીકરા મળીને આ મોટું કાંડ કર્યું છે એવું મને સામે ખબર પડી છે.
આટલું મોટું કૌભાંડ, તમે કોઈ જગ્યા પર અરજી કે ફરિયાદ કરી છે?
ના, અત્યારે અમે કોઈ જગ્યાએ ફરિયાદ નથી કરી, પણ જ્યારે અમને બધા છોકરાઓ ભેગા થયા કે ભાઈ આટલા બધા રૂપિયા ગયા છે, તો અમે તો મકરપુરા અરજી આપવા જઈ રહ્યા છે.
હા.
પકડ અરજી આપવા જઈ રહ્યા છો?
હા,
આશરે કેટલા લોકો હશે?
એકસો દસ.
અત્યારે ટોટલ એકસો દસ છે, પણ અહીંયા આજે લગભગ ત્રીસ ચાલીસ છોકરા ભેગા થયા છે અત્યારે.
છોકરાઓ બધા બહારથી આવે છે, એટલે કોઈ છોટાઉદેપુરથી છે, કોઈ નડિયાદથી છે, એટલે જેમ જેમ આવે છે એમ બધા ભેગા થઈને અમે ત્યાં જઈ રહ્યા છે એવું અત્યારે.
બોલો બોલો. હા હા હા. હવે આ મોટું કૌભાંડ અગર નથી સામે આવતું તો આપ શું કરી શકો?
હા,
શું માંગ છે આપણી?
અમે આગળ મોટું એક્શન લઈશું એના પર, બને ત્યાં સુધી.
એ હાલમાં અહીંયા જ છે, વડોદરામાં જ છે?
હા, અહીંયા છે, વડોદરામાં જ છે, દંતેશ્વર સોસાયટીમાં.
વડોદરામાં જ છે, દંતેશ્વરમાં રહે છે.
એમનું સાચું નામ અને એમનો શું છે મુખ્ય પરિચય?
જે છોકરો છે એનું નામ આકાશ સંજયભાઈ ચૌહાણ નામ છે. ચિરાયુનગર નંબર, ચિરાયુનગરમાં રહે છે, દંતેશ્વર, એકતાલીસ નંબર.
એકતાલીસ નંબર
ભરતી પકડી એમને હાથમાં ધરી હતી, જે પૈસા ખાઈને તમારા કંઈક કામ બગાડ્યા છે.
હા, બગડે છે. હા હા હા, અમારી પાસે બધા પ્રૂફ છે એના.
અને આ ઓફર લેટર આવી રીતે ફેક બધાને આલેલા છે.
બતાવો તો લાઈવ સમાચારમાં.
હા,
આ ઓફર લેટર છે મારા નામનો.
એમાં બી એડિટિંગ કરેલું છે. આ ઓફર લેટરમાં નામ છે, નામ બીજાનું અને કર્યું છે એડિટિંગ.
હમ.
અમને અનંત પરમારના નામના વ્યક્તિનું
બેઠા એટલે યાર
હા.
ઓફર લેટર બતાવીને કે તમને આ નોકરી મળશે એવી રીતે અમને લોકોને બોલાવવામાં આવ્યા હતા. અને પછી ચાલીસની ભરતીમાં મને પાછું એવું કહેવામાં આવ્યું કે તમારા કોઈ જો અંગત માણસ હોય એમને બી આપણે ભરતી કરી દઈશું. તો એવી રીતે મેં મારા કુટુંબના અમુક લોકોને સાતથી આઠ લોકોને મેં આમાં પૈસા આપીને લગાડ્યા છે. એ ભાઈએ કીધું કે તમને આ લોકોને અમે કરી આપીશું અને એક સારી પોસ્ટમાં તમને આપીશું એવું કરીને વાત કરી હતી અમને.
આ ઓફર,
અને તમને કેટલો પગાર આપવાની વાત કરી હતી?
અમને પગારની વાત કરી હતી, એમાં ટોટલ ફોર્મમાં જે લખ્યું પાંત્રીસ હજાર પાંચસો, પણ અમને નવસો રૂપિયા લેખીને ટ્રેનિંગના કીધેલા.
હમ.
ત્રણ મહિના પછી અમને કીધું તમારા હજાર રૂપિયા થઈ જશે, એવું તેમને વાત કરી હતી અમને.
બતાવો તો આ તમારા
હવે આ જે છે લેટર, એમાં આ લોકોનું અહીંયા જે નામ લખેલું છે એમાં બધાને એડિટ કરેલા છે. મને લેટર આ આપેલો છે
કાઢો.
બતાવો, સ્ટેમ્પ બતાવો.
ના તો સાહેબને આપીને
થર્ડ પાર્ટીના નામનો, એના પ્રમાણે તો મને ફ્રોડ લાગે છે.
તમે કેટલો સમય નોકરી કરી એમાં?
મેં તો ખરી આ લોકો બે બે મહિના, મેં તો ચાર ત્રણ ચાર મહિનાથી નોકરી કરતો હતો. મારે તો બે મહિનાની ઉપરનો પગાર લેવાનો બાકી છે.
એની પહેલા તમને પગાર આપ્યો તો બે મહિના?
એક પગાર આપ્યો તો એ બી અમે કીધું બેંકમાં આપો, તો બેંકમાં નથી આપ્યો, કેશ આપેલો છે. એ બી અડધો પગાર આપેલો છે,
અને કોઈ રેલવેના ખાતામાંથી આપ્યો તો કે આ તો કેશ જ આપ્યો હતો?
કેશ જ આપ્યો છે. એટલે ફ્રોડ જ લાગ્યો. ત્યાં જ્યારે કેશ આપ્યો ત્યારે જ મને ડાઉટ જતો હતો કે આ વસ્તુ ફ્રોડ છે.
અને તમે અંદર રેલવેમાં વર્કશોપમાં જતા હતા, તમને કોઈ રોકટોક નહોતા કરતા?
એકવાર રોકટોક કરી હતી, પણ ત્યાં જે સાહેબો હોય છે બધા પોલીસમાં, એમને એની જોડે કંઈ વાત કરી હતી અને વાત કરીને પછી કંઈ વાત કરી તો એને જવા દીધેલા. પછી કોઈ અમે રોકટોક નહીં કર્યા.
અને અંદર સીસીટીવી કેમેરા હતા વર્કશોપમાં?
આ વર્કશોપમાં છે, અમે એન્ટ્રી બી પાડતા હતા, જે રજિસ્ટરમાં હાજરી અમે પૂરતા હતા એ બી છે, કેમેરામાં બી અમે દેખાઈએ છીએ કે કેટલો ટાઈમ અમે કીધે કેટલા આંટા મારીએ છીએ, કેટલા વાગે જઈએ છીએ, બધું જ છે.
તમને કોઈ I card issue કરેલા છે?
I card કોઈ ઇસ્યુ અમે માગતા હતા તો બી કે આવી જશે આવી જશે કરીને બહાના કાઢ્યા કરતો હતો.
અને તમને અંદરના કોઈ માણસો મળેલા હોય રેલવેના, એવો કોઈ ડાઉટ છે?
સો ટકા સાહેબ એવું તો
આકાશ છે, હવે કોઈ સાહેબ છે સાહેબ છે એવું કર્યા કરે છે, પણ કોઈ આજ લગીને કોઈ સાહેબને અમે જોયા નથી. અને એ બધો કૌભાંડ પૈસા એને જ આપણે કોઈ સાહેબ બી નહીં લાગતો અમને જે રીતે છે.
કોઈ બી સાહેબ કે અધિકારીનું નામ સામે આવ્યું છે આમાં?
એમાં અમને
કોઈ નામ સાહેબ નહીં કીધું.
એ પવાર
આકાશ એક નામ આપેલું,
પવાર પવાર કરીને કોઈ કહેતો હતો કે પવાર સર છે, પવાર સર છે એવું કરીને કોઈ કહેતું હતું, પણ અમે આજ લગીને અમે કીધું ને કે કોણ છે પવાર, અમને તું બતા, અમે ડાયરેક્ટ એમની જોડે વાત કરીએ.
કરીને નામ આપે છે.
ખાલી ભાઈ સાહેબનું નામ આપેલું અમને, અમને ફોટો પણ બતાવેલો. એ સાહેબનું નામ આકાશ ગંગાડે પવાર છે, એનો ફોટો પણ અમારી પાસે છે અત્યારે હાલમાં બી. અને એમની સાથે જે કંઈ વાતચીત થયેલી એનું પણ પ્રૂફ છે મારી પાસે.
ફોટો બતાડશો? છે ફોટો? ફોટો છે?
હા છે ને ફોટો.
તમારી નોકરી જગ્યા મારે સ્થળે કે નક્કી ક્યાં કર્યું હતું?
અમારા બરોડામાં જ પ્રતાપનગર આપણે વર્કશોપ છે, ત્યાં આગળ અમને બોલાવતા
બરોડામાં.
કોંકણ રેલવે, કોંકણ રેલવે.
હતા. કોકણ રેલવે જે ગવર્મેન્ટનો અડધો ભાગ છે એવું કંઈ કહીને અમને જોબ કોન્ટ્રાક્ટ પર રાખેલા, પછી ભવિષ્યમાં તમે પરમેનન્ટ થશો, વર્ષે વર્ષે રિન્યુ થશે, પછી તમારું ભવિષ્યમાં પરમેનન્ટનો ચાન્સ છે એવું કરીને એમણે
બરાબર.
આ ભાઈ
પૈસા કૌભાંડ કરેલું છે.
આ સર છે જેમની જોડે વિડીયો કોલિંગમાં વાત કરતો હતો આકાશ, અને અમે કીધું અમને મળાવો, પણ અમને મળાયા નહીં. એને બે મહિનાથી અમને એને લબડે રાખેલા.
અને આ છે આકાશ, જેનું નામ કહી રહ્યા છે અમે આકાશ સંજયભાઈ ચૌહાણ, આ વ્યક્તિ છે.
આ વ્યક્તિનું નામ શું છે?
હા, આકાશ સંજયભાઈ ચૌહાણ, જે ચિરાયુષનગરમાં રહે છે અત્યારે હાલ, દંતેશ્વર.
રિપોર્ટ પ્રવીણ વસાવા, Sabandh Bharat news, Vadodara.